ભચાઉ તાલુકામાં રાજ્યકક્ષાની કબડ્ડી, વોલીબોલ અને રસ્સાખેંચની સ્પર્ધાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું, જેમાં બાળકો અને શિક્ષકોની ઉત્સાહભરી હાજરી જોવા મળી હતી. મહાજન શક્તિદળ રાજપીપળા અમદાવાદ દ્વારા આયોજન કરાયું. ભચાઉ તાલુકાના આભાઈ ગામની ઉત્તર માધ્યમિક શાળા તથા આધોઈ ગામની ઉચ્ચતર માધ્યમિક શાળામાં પૂજ્ય શ્રી મોટા પ્રેરિત મહાજન શક્તિદળ રાજપીપળા અમદાવાદના સંકલનથી રાજ્યકક્ષાની કબડ્ડી, વોલીબોલ અને રસ્સાખેંચની સ્પર્ધાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્પર્ધાને સફળ બનાવવા માટે સંસ્થાના ટ્રસ્ટી સ્નેહા પટેલ, મીનાક્ષી પટેલ, પ્રમુખ દક્ષા દેસાઈ, મંત્રી સુરેશ વોરા, ગામના સરપંચ રાજા પટેલ, તલાટી પ્રવીણ મોડિયા, શાળાના આચાર્ય સી કે ડાભી, વ્યાયામ શિક્ષક શૈલેષ પરમાર તેમજ સહકર્મચારી ઇન્દુ પરમાર, વંદના સેવક દેવલ ભટ્ટ અને પ્રશાંત જાની સહિતના આગેવાનોની મહત્વપૂર્ણ ભૂમિકા રહી હતી. સ્પર્ધા દરમિયાન વિદ્યાર્થીઓમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો.
નમસ્કાર. આજે પૂજ્ય શ્રી મોટા પ્રેરિત મહાજન શક્તિદળ રાજપીપળા અમદાવાદના દ્વારા આયોજિત અને આધોઈ પ્રાથમિક શાળાના સંયુક્ત ઉપક્રમે રાજ્ય કક્ષાની કબડ્ડી, વોલીબોલ અને રસ્સાખેંચ સ્પર્ધાનું આયોજન અહીંયા કરવામાં આવ્યું છે.
હાલો, ઓપન એજ રસાખેંચ ફર્સ્ટ મેચ જો.
આ સ્પર્ધા ત્રણ કેટેગરીમાં વહેંચવામાં આવી છે, જેમાં અંડર ફોર્ટીન, અંડર સેવન્ટીન અને ઓપન, ત્રણ કેટેગરીની અંદર આ ત્રણેય સ્પર્ધાઓનું આયોજન થયું છે. ગ્રામજનોએ ખૂબ સપોર્ટ કર્યો છે આ સ્પર્ધાને. અત્રેની શાળાના આચાર્યશ્રી, શાળાના તમામ શિક્ષકો, આ ઉપરાંત ગ્રામ પંચાયતના તમામ સભ્યો, સરપંચશ્રીઓનો ખૂબ હકારાત્મક સહકાર અમને સાંપડ્યો છે. બીજું, મહાજન શક્તિદળ સંસ્થા સાથે ઘણા બધા એવા મહિલા કાર્યકરો જોડાયેલા છે કે જે સતત આ સંસ્થા અને સમાજની મહિલાઓ વધુને વધુ સક્ષમ બને, વધુને વધુ સ્વાવલંબી બને એના માટે ખૂબ જ પ્રયત્નશીલ છે. પૂજ્યશ્રી મોટાનો મુખ્ય હેતુ એવો હતો કે એમને સમાજને બેઠો
મજા આવી. અહીંનું આયોજન બધું મસ્તનું છે, ગામ ચોખ્ખું છે, સ્વચ્છ છે. અમને અહીંયા આવીને બહુ મજા આવી. રહેવા કરવાની બધી સુવિધા મસ્તની છે અને અમે એવું ઈચ્છીએ છીએ કે બીજી વાર છે ને આ કાર્યક્રમ પાછો થાય.
રાજકોટ જિલ્લાના વિવિધ કોલેજોમાંથી દરેક વિદ્યાર્થીઓ અને ખેલાડીઓ આજે કચ્છ કચ્છ જિલ્લાના ભચાઉ તાલુકાના અધોઈ ગામમાં રાજ્યકક્ષાની સ્પર્ધા છે, જેમાં વિવિધ ખેલાડીઓ વિવિધ જિલ્લાઓમાંથી પોતાનું પ્રદર્શન દેખાડવાના છે. જેમાં અમે દરેક વિદ્યાર્થીનીઓ કાલે રાત્રે અહીં પધાર્યા અને અહીં જમવાની, રહેવાની સુવિધા ખૂબ જ સારી છે અને તથા તેમજ આ શ્રી પૂજ્ય શ્રી મોટા બાપુ પ્રાપ્તિની ખૂબ સારી એવી અહીંયા સુવિધા કરવામાં આવી છે અને ખૂબ ગૌરવની વાત કહેવાય કે આપણા ગુજરાત જિલ્લામાં આવી નાની મોટી ખેલાડીઓને પ્રોત્સાહિત કરે એવી કાર્યક્રમો થતા રહે છે અને જેથી દરેક ખેલાડીઓને પ્રોત્સાહન મળી શકે છે. અને આજે જે લોકોએ આનું આયોજન કર્યું છે તેના માટે કણસાગરા કોલેજ, જસાણી કોલેજ તેમજ રાજકોટની વિવિધ કોલેજો તરફથી અમે ખૂબ ખૂબ આભારી છીએ.
સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા આધોઈ ખાતે બે દિવસીય રાજ્યકક્ષાની કબડ્ડી, વોલીબોલ, રસ્સાખેંચ તેમજ ચિત્ર, રંગોળી અને ચેસ સ્પર્ધાનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં ગુજરાતભરમાંથી લગભગ આઠસો પ્લસ દીકરીઓએ ભાગ લીધો હતો, જે દરેક દીકરીને પ્રોત્સાહન સ્વરૂપે પ્રમાણપત્ર અને દરેકને ગિફ્ટ આપીને સન્માનિત કરવામાં આવી છે. સરકારી શાળામાં આવું આયોજન કરી અમે હર્ષની લાગણી અનુભવીએ છીએ અને ભવિષ્યમાં પણ સરકારી શાળાના બાળકોને આવો વધારે ને વધારે લાભ મળે અને વધારે ને વધારે બાળકો ગુજરાતનું નામ તેમજ ભારતનું નામ રોશન કરે એવા સતત અમે પ્રયત્નો કરીશું અને સતત પ્રયત્નશીલ રહીશું, જેથી કરીને બાળકોનો સર્વાંગી વિકાસ થાય.